ધાયરાન મજામાં છો ને?
એ મજામાં જોઈએ.
એ મજામાં જોઈએ. હમણાં તાર છોકરો હા ભૂલી ગયો તો મમ્મીને.
મમ્મીને કહે હું અહીંયા ઉતારતો જ નથી.
હા, હું કે હું અહીંયા ઉતારતો નથી, મમ્મીને ભૂલી ગયો તો. હું તો પાણી આવ્યું, ચાલો અચાનક જો પાણી ભરું છું.
11 વાગે વરસાદ પાછો થયો છે. ચાલો વડા પણ કેવો ભાઈ, આંગળી પાણી હાલતા થઈ ગયા હે. આજે છે ને આપણે બેંકે જવાનું હતું, થોડુંક કામ હતું એટલે તાળું ખોલીને જો આવો કંઈક જુગાડ હોય કંઈક અમારો આપણે ખેડૂનો ખોલીએ. વાહ ભાઈ, એકના હાટાના બે પોપ આપે. દવા છાંટતા છાંટતા ભાઈ બહુ મોડું થઈ ગયું હે, વાગી ગયા 6. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મસ્ત મજાનું સવાર પડી ગયું છે ને ભાઈ વાગી ગયા છે 9. 9 જ વાગી ગયા ને કેટલા વાગ્યા જોઈ લો ઘડિયાળ. રાઈટ ભાઈ, 9 વાગે આપણે એને બ્લોગની શરૂઆત કરી છે. હમણાં ઘણા સમયથી આપણે એને vlog નાખતા નહીં, કેમ કે થોડુંક કામ આવી ગયું હતું ને ખાલી આપણે શોર્ટ વિડીયા જ નાખતા. ને ભાઈ જો અત્યારે એને પાણી આવી ગયું છે. મમ્મી જો દોયણું હલાડીને મોટર ચાલુ કરે છે. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. ધાયરાન મજામાં છો ને?
એ મજામાં જોઈએ.
એ મજામાં જોઈએ. હમણાં તાર છોકરો હા ભૂલી ગયો તો મમ્મીને.
મમ્મીને કહે હું અહીંયા ઉતારતો જ નથી.
હા, હું કે હું અહીંયા ઉતારતો નથી, મમ્મીને ભૂલી ગયો તો. હું તો પાણી આવ્યું, ચાલો અચાનક જો પાણી ભરું છું. પેલાની કરી લીધી છે, ધાણા પડ્યા છે, લુગડા ધોવાનું હાલે નહીં એવું હાલે.
ભાઈ જો અહીંયા છે ને અત્યારે પાણી આવી ગયું છે, મોટર આપણે હલાડી, મોટર કામ નળી હલાડી દીધી છે ને મારા મમ્મી છે ને મોટર ચાલુ કરે ને એટલે પાણી આવે. કેમ કે આજે પાણી આવે, 8 દિવસે પાણી નહોતું આવ્યું, જો અવાજ આવ્યો મોટરનો. તો ભાઈ આપણે છે ને થોડોક સવારના પોરમાં થોડોક નાસ્તો કરી લઈએ. તો નાસ્તો ખાવું, નાસ્તો ખાવું.
હવે કે ખાવું હતું, ખાઈ લીધું.
ભાઈ આજના નાસ્તામાં છે રીંગણાનું શાક છે, દહીં છે અને વઘારેલા બી છે ભાઈ, અને રોટલી છે. તો હવે ફટાફટ આપણે થોડુંક દાબી લઈએ સવારના પોરમાં. હું ભાઈ કંઈક જ ખાઉં સવારના પોરમાં, બાકી ખાવાનું આપણે હોય જ નહીં. આપણે એમ થાય મન થાય આપણે આજે ખાવું છે આપણે ત્યાં આપણે બેહીને ખાઈ લઈએ ગમે એવાનું. હા, કોઈ ભીંડાનું હોય, ગમે એ ના હોય, દહીં હોય તો દહીં હાલે. નાસ્તો કીને ગયા ભાઈ. તો આપણે ભાઈ મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે અને જો આમ વરસાદ દેખાણો છે એમને, આ બધું કારું કારું થઈ ગયું છે ને, વરસાદ જ છે ઓલી બાજુ. તો ભાઈ આજ ધમરોડવાનો છે ભાઈ. આજ 2 દીથી આપણે વરસાદ નતો આવ્યો, પાછો આજે વળી આવી જાય વરસાદ. પવન એવું લાગે છે, પવન ફૂંકાઈ જાય ને તો વરસાદ ના આવે. મેં તો તમે જો અત્યારે ઘાટો વરસાદ ચાલુ થયો છે. જો ખાલી 11 વાગ્યા છે, 11 વાગે વરસાદ પાછો થયો છે. ચાલો વડા પણ કેવો ભાઈ, આંગળી પાણી હાલતા થઈ ગયા છે.
મારે અત્યારે ને ભાતીએ નીકળવું હતું, થોડુંક કામ હતું ભાઈ, કાગળિયાનું ને એવું હતું બેંકનું. હવે આપણે નહીં જવા છે, કેમ કે અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો ને જો અહીંયા ને ગાડી માથે ને તંદુડો પડે છે, આપણે લઈ લઈએ ગાડી સાઈડમાં, ને સીટ બગડી જાય ને ભાઈ, ક્યાંય ના નહીં રહે. ભાઈ આપણા હે નસીબ ખરાબ જ છે, આપણે ક્યાંક બહાર જવું હોય ને ત્યારે વરસાદ આવી જ જાય. 8 દી વરસાદ જ નહોતો આવતો, પણ 8 દી મારે કંઈ હે ને કામ નહોતું, પણ આજે હે ને આપણે બેંકે જવાનું હતું, થોડુંક કામ હતું એટીએમ બેટીએમનું. તો આજે વરસાદ પાછો ચાલુ થઈ ગયો ને આજે પણ જવા હે નહીં. તો અત્યારના ભાઈ 3 વાગી ગયા છે ને અત્યારે આપણે જવું છે વાડીએ દવા છાંટવા ભાઈ. ઈયળની બાપાએ કહી દીધું છે કે દવા છાંટવી જોશે ભાઈ. અને આજે વરસાદ છે ને ત્યારે હે નહીં, કંઈક તડકા જેવું થઈ ગયું છે, તો હવે આપણે છાંટતા આવી ને પાછું વરસાદ આવીએ ને જાવી તે તો સવારે જ હતી, વરસાદ આવી ગયો. ભાઈ અત્યારનું જો વાતાવરણ કંઈક આવું થઈ ગયું, આખું ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું. ભાઈ ભાઈ વાદળા વાદળા. તો આપણે વાડીએ તો પૂગી ગયા. હું તમને મારી માંડવી દેખાડતો કેવી થઈ છે બતાવું. આપણે વરસાદ પછી ને આપણે આવ્યા જ નથી, ઘણા સમયથી આપણે એને વાડીએ નથી આવ્યા. ને જો કંઈક આવી માંડવી થઈ ગઈ ભાઈ. આપણે ભાઈ ખડનું છોટું નથી રાખ્યું આમાં. વરસાદ આવ્યો તીમોર આપણે નેદી નાખ્યું હે. તો કંઈક જો આવી માંડવી થઈ ગઈ ને હવે આપણે એને કાકાની વાડીએથી પોંપ લેતા આવી. છેટ જો હે ને વાં જવું જોશે, ઓલું ઝાડ ક્યાં હે ઓલા હેઠે જવું જો હે. તો ફટાફટ આપણે લેતા આવી પેલે પોંપ. તો ભાઈ આ કાકાની માંડવી છે કંઈક આવી જો. આ ભાઈ આગતરી વાવલ છે ભાઈ, આગતરીને તો કોઈ ફૂગે જ નહીં. આ બધા કહેતા હોય કે આગતરી કે પાછતરી બધી હરખી જ થાય, છેલ્લે જઈ કાંટે ચડે ને તો ખબર પડે આગતરી વધી ગઈ કે નહીં. તો આગતરીને તો કોઈ ફૂગે જ નહીં. ભાઈ આજનું વાતાવરણ કંઈક આખું હાવ ક્લીન થઈ ગયું છે એમ, જો આમ વેધર જોવું. આપણે ભાઈ હે ને કાકાને પૂછાવીને આપણે અહીંયા આવ્યા હતા હે, પોંપ હે કે એ જોઈ લઈએ આપણે. મને ભાઈ 100% તો હશે જ ભાઈ એની, અહીંયા ઓયડીમાં પડ્યો જોઈએ પોંપ, ચેક કરી લઈ ભાઈ. અને તાળું ખોલી લઈ જો આવો કંઈક જુગાડ હોય કંઈક અમારો આપણે ખેડૂનો, ખોલીએ. વાહ ભાઈ, એકના હાટના બે પોંપ અહીંયા છે. તો આપણે તો અત્યારે એક જ પોંપ જો હે, કેમ કે હું એક જ છાંટી, આજે મારો વારો ચડી આવ્યો હે. અહીંયાથી આપણે છે ને પોંપ લઈ લઈએ એમાંથી, કેવો લેવો આમાં ભાઈ. આપણે ભાઈ 3 નોઝલથી ને દવા છાંટવાનું મન હતું, પણ બાપુનો ફોન આવ્યો હતો કે 2 નોઝલથી છાંટજે. આપણે એને જો આ ડટડી ક્યાંકથી માન માન મેળ કર્યો છે, આપણે અહીંયા વચ્ચે ચડાવી જો હે, લગભગ આની જ હે આ ડટડી, નકર આ 3 નોઝલ તો રેડી છે કમ્પ્લીટ.
તો આપણે પંપ ભરાઈ ગયો છે ને ભાઈ, પંપ ભરતા ભરતા ને અડધી કલાક થઈ ગઈ, કેમ કે દવા તોડી ને એમાં ઓલો પેકિંગ હોય ને ભાઈ, એ તોડવા અઘરીના, એટલે હદ લેવલના અઘરીના. તો હવે ને વેલેલા છાંટવા માંડી ને ભાઈ એને હાંજ પડી જાય તો એ છટાય નહીં દવા. તો આપણે હે ને ટ્રિપલ નળીમાં મેળ ના આવ્યો, તો આપણે હે ને આ બીજી નળી લઈ આવ્યા ડબલ વાળી, કાકાની ત્યાંથી જડી ગઈ. હવે ને વળી બદલાવી ગયો હે ભાઈ. ટ્રિપલ નળીમાં બીજું કંઈ ના થાય, દવા હે ને હરખી છટાઈ નહીં અને આપણો હાથ રહી જાય. એટલે ડબલ નળી હોય ને ફોરવું પડે, તો ડબલ નળી આપણે બદલાવી લઈ. દવા છાંટતા છાંટતા ભાઈ બહુ મોડું થઈ ગયું હે, વાગી ગયા 6. તો હવે ખાલી એક જ પંપ રહ્યો, એક પંપ છાંટી લઈને તો એક પંપ આપણે છાંટી લઈએ ફટાફટ. ભાઈ બહુ મોડું થઈ ગયું ભાઈ આપણે એને છાંટતા છાંટતા. વચમાં ભાઈ થોડો પોરો ખાધો, કેમ કે એને નળી બદલાવી ને એવું કંઈક કર્યું ને એમાં અડધી કલાક નીકળી ગઈ. તો દવા આપણે છટાઈ ગઈ છે ને પંપ એની જગ્યાએ મૂકી દીધો છે. અને ભાઈ આપણે દવા છાંટતા છાંટતા હે ને 7:30 વાગી ગયા હે, અત્યારે 7:30 વાગી ગયા હે. અને અત્યારે જો આમ સનસેટ નીકળ્યો છે આમ 7:30 વાગ્યાનો. તો હવે હે ને આપણે ઘરે જઈએ સીધા, તો હવે સીધા ઘરે જઈને જ મળી. તો આપણી રૂપની રાણી છે ને આ રસ્તે પડી છે. આપણે જે રસ્તે આવીને અમારી વાડીનો એ રસ્તે અત્યારે હે ને ફોડા પડી ગયા, વરસાદ આવીને રેત ફૂટી ફૂટીને ફોડા પડી ગયા છે. એટલે હાલે નહીં ગાડી, એટલે વહી તો આવે, આખામાં ગારો છે ને આવી જાય. એટલે આપણે આ રસ્તે આવ્યા હે. આ રસ્તો જે છે ને અમારો બીજો રસ્તો છે ને એ રસ્તે પાણી જ ના આવે. એટલે આ રસ્તે વરસાદ આવે ને રેત ફૂટી જાય ને એટલે પછી આ રસ્તેથી આપણે એને વાડી આવી દરરોજ જ્યારે કામ હોય ને ત્યારે. એવું છે ભાઈ બધું. ભાઈ આ રસ્તે એક આવીને એટલે ભાઈ એને ઢક બહુ દેવા પડે. જો અહીંયા એક ઢક આવે એ દેવો પડે અને એક મેન ઢક છે એ દેવો પડે. જો એક અહીંયા ઢક આવે, ઢક દઈ લે પેલા.
તો અહીંયા એક મેન ગેટ છે, એ દેવો પડે આપણે. આ તો ખાસ દેવો જ પડે ભાઈ, નકર અહીંયા ઢોર આવી જાય તો ધંધે લગાડી દઈએ. આપણે ભાઈ મસ્ત નાહી લીધું છે ને આપણે ઘરે આવી થોડોક પોરો ખાધો ભાઈ, અને દવા છાંટી છાંટીને જો હે ને ખંભા દુખતા હતા એટલે પોરો ખાધો. પછી આપણે નાહ્યા ને વાગી ગયા જો કેટલા ખબર હે, 9 વાગી ગયા હે. ને જો અત્યારનું જમવાનું થઈ ગયું હે તો આપણે જમી લઈએ. તો અહીંયા જ આપણે બ્લોગને પૂરો કરી દો. બ્લોગ તમને કેવો લાગ્યો, પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. તથા બધાને બાય બાય.